મિત્રો, જય ચામુંડમાં. તમને અંદર આ કહું ત્રીજો બ્લોગ વિડીયો છે, તો સપોર્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે રામદેવ પીરના દર્શન કરવા માટે ચાલીને ચાલતા. તો અમારા ગામથી લગભગ 12 કે 13 કિલોમીટર જેવું થાય છે, તો 12-13 કિલોમીટર ચાલીને આપણે જવાના છીએ. તો ચલો દર્શન કરીશું અને તમને પણ બતાવીશું કે કેવી રીતના દર્શન કરવા. અને પછી આગળ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં તમને સરસ રામદેવ પીરનું મંદિર છે, આશ્રમ છે, સારો બહુ. તો તમને બતાવીશ. અમારે જયરામના એની મમ્મી પણ સંગાથે આજે ચાલતા આવવાના છે, તો જોઈ લો.
જય માતાજી મિત્રો.
જયરામ, જય માતાજી કે. તો મિત્રો, બ્લોગની અંદર બન્યા રહેજો, એટલે આપણે વીડિયો તમને બતાવીશું આગળ કેવી રીતના જાવું ને ચાલતા કેટલે પહોંચીશું એ પણ બતાવીશું ને દર્શન તમને માર ચાવ તો રામદેવ પીરના પણ કરાવીશ. તો ચલો બને રહો વિડીયોની અંદર. તો આગળ બ્લોગની અંદર બન્યા રહેજો ને વિડીયોને એક લાઈક કરજો, ચેનલની અંદર ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ચાલતા ચાલતા 5 કિલોમીટર જેવું અંતર કાપી લીધું છે અને હજુ ચાલવાનું ચાલુ છે. લગભગ આપણે ઘરેથી તો 7 વાગે નીકળ્યા હતા, એટલે પછી 1 કલાક થઈ ગયો આપણને આવતા હતા. તો 1 કલાકની અંદર આપણે 5 કિલોમીટર જેવું ચાલ્યા છીએ. 7 વાગે ઘરેથી નીકળ્યા હતા, અત્યારે તો 8 વાગી ગયા છે. તો ચાલુ છે આપણે નીકળવાનું, હેડવાનું ચાલુ છે. હજી તો હજુ લગભગ 10 કિલોમીટર, 8 કિલોમીટર જેવું બાકી છે. તો વિડીયોની અંદર બનાવી રહેજો. તો ફાઇનલ મિત્રો, હવે આપણે હારીજ પોકવા થઈ ગયા છે, બરાબર છે. હારીજથી લગભગ હવે 4 કિલોમીટર જેટલું સેટું છે અને હારીજ હવે અહીંથી 500 મીટર જેટલું બાકી છે. તો અત્યારે આપણે વિડીયોમાં બન્યા રહેજો, એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને થાક તો હજુ લાગ્યો નથી, તો હવે ચાલવાનું તો ચાલુ જ છે. બોલો, તો કોઈ બોલવું નહીં લો. હા, ચલો તાર હવે વિડીયોમાં બન્યા રહો, સબસ્ક્રાઈબ કરો. તો જો મિત્રો, હવે હારીજ તો પોકવા થઈ ગયા છીએ. હારીજ વાળો આ રસ્તો છે હાઈવે, અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ. આ હાઈવે છે, હાઈવે ઉપર અત્યારે હારીજ પોકવા થઈ ગયા આપણે, બરોબર છે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી. તમને રામદેવ પીરનો આશ્રમ બતાડીશું, મંદિર બતાડીશું અને શું શું જોવાલાયક સ્થળ છે એ પણ તમને બતાવીશું. તો બન્યા રહો વિડીયોની અંદર.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે 2 કિલોમીટર જેવું બાકી છે, તો હવે આપણે પોપા થઈ ગયા છીએ. તો પાછળ પણ આવે છે હેઠા અને આગળ પણ તમને બતાવીશ. તો ઘણા બધા લોકો ચાલીને જઈ રહ્યા છે દર્શન કરવા માટે. આપણે પણ પહેલી વાર જ જઈએ છીએ, તો અહીંયા જઈને તમને બતાવીશું કે કેવું છે. બોલો. તો મિત્રો, ચાલવા વાળા તો ખૂબ જ ઘણા ચાલી રહ્યા છે. તો તમને બતાવી દઉં આગળનો કેમેરો પણ. જો આગળ પણ ઘણા લોકો ચાલીને જઈ રહ્યા છે, પાછળ પણ આપણે તમને બતાવી પ્રમાણે આવે છે. તો વિડીયોમાં બનાવી રહેજો, અહીંયા જઈને કેવું ટ્રાફિક છે એ પણ તમને આપણે બતાવશું. રામદેવ પીરનો આશ્રમ બતાવીશું, મંદિર બતાવીશું અને આજુબાજુમાં જોવાનું છે એ બધું બતાવીશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચવા થઈ ગયા છીએ. ફક્ત 1 જ કિલોમીટર જેવું બાકી છે. ઘણા બધા લોકો ચાલીને જઈ રહ્યા છીએ, આપણે પણ હવે પહોંચવા થયા છે, બરોબર છે. તમને વિડીયોની અંદર બનાવી રહેજો, આગળ પણ તમને બતાવશું કે અહીંયા જઈને, બરોબર છે. ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ રામદેવ પીરના મંદિરે. તમને ગામ બતાવી દઉં, આ રહ્યું ગામ, જોઈ લો, જસુમાવ ગામ છે. અને ટ્રાફિક તો ઘણું છે, તમે જોઈ શકો છો આ પ્રમાણે ટ્રાફિક છે. તો વિડીયોની અંદર બન્યા રહો, હજુ પણ આગળ તમને મંદિર બતાવીએ કેવું છે મંદિર ને. ચાલો વિડીયોમાં બન્યા રહો. તો જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંદિરે.
હા દાતાઓ વાહ. ઓહો, 200 રૂપિયા રામ ભરોસે, એક બીજા 200 રૂપિયા રામ ભરોસે આવે છે. લઈ જાઓ સાહેબ, વાહ ભાઈ વાહ. પૂજા બાબાને પૂજામાં રાખજો. પૂજા પાઠની જે જવાગરી હોય એ રાખજો, તમને ખબર પડે બાર બીજનો ધણી શું છે. કહો દાન કરે, માન વધે વધે વધી વધી જાય. ફૂલની ફૂલની પોખડી 100 રૂપિયા, 50 રૂપિયા, 200 રૂપિયા તમને જે મળે. 500 રૂપિયાની પાવતી મળે છે. કોને હુંડી કહેવાય, હુંડી. સોજના ભોજનના દાતા, આજના ભોજનના દાતા ઠાકોર સંગ્રામજી અનાજી મંત્રી, ગામ જસોવા. વાહ ભાઈ વાહ, રામદેવ બી તમને સુખી રાખે. કબીર કે દો બાતા શીખ લે, ભૂખે કો અંધે કર લે સાપ કી બંદગી.